તો દુબઈમાં ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ટીમ ઇન્ડિયાની જીત થતાં જ દેશભરમાં જશ્નનો માહોલ જોવા મળ્યો. ત્યારે ankleshwar શહેરમાં પણ લોકોએ ઢોલ અને નગારા તેમજ ડીજેના તાલે ઉજવણી કરી. તો શહેરના ત્રણ રસ્તા નજીક મોટી માત્રામાં જનમેદની ઉમટી પડી હતી. ત્યારે ડીજેમાં દેશભક્તિના ગીતો સાથે રેલી નીકળતા આ વિસ્તાર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો. તો ankleshwar શહેરમાં દુબઈમાં રમાયેલી ચેમ્પિયન ટ્રોફીમાં ભારતીય ટીમ ચેમ્પિયન બનતા જ હોળી પૂર્વે દિવાળી જેવો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને વધારવા માટે લોકો પણ રસ્તા પર ઉતરી આવી અને હર્ષોલ્લાસ સાથે આ વિજયને વધાવ્યો હતો. તો બીજી તરફ અનેક જગ્યાએ લોકોએ ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી હતી. તો ankleshwar શહેરના ચોટા નાકા, પિરામણ નાકા, ત્રણ રસ્તા સર્કલ ખાતે હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે સ્થિતિ વણસે નહીં તે માટે પોલીસે પણ રસ્તા પર ઉતરવું પડ્યું હતું. તો રસ્તા પર મોટી સંખ્યામાં લોકો ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી માટે એકત્ર થયા હતા. ત્યારે લોકો બાઇક અને ફોર વ્હીલર પર સવાર થઈ રસ્તા પર પહોંચ્યા હતા અને રેલી સ્વરૂપે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ત્યારે ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી માટે લોકોએ પહેલેથી જ તમામ તૈયારીઓ કરી રાખી હતી. ત્યારે જીત થતાં જ બીજી મિનિટે લોકો ઢોલ નગારાના તાલે તિરંગા સાથે ઉજવણી કરતા જોવા મળ્યા હતા. ત્યારે ઠેર ઠેર લોકો એકત્ર થવા લાગતા અનેક જગ્યાએ ટ્રાફિક સમસ્યા સર્જાઈ હતી. આ દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસનો કાફલો પણ રસ્તા પર ઉતરી આવ્યો હતો.